જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં દત્ત ભગવાનની કથા સાંભળશું માક્ષર મહિનાની પૂર્ણિમા તિથિએ દત્તાત્રેય જયંતિ ઉજવવામાં આવે છે ભગવાન દત્તાત્રેય બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એમ ત્રણેયનું સ્વરૂપ માનવામાં આવે છે દત્તાત્રેય ભગવાનને ત્રણ માથા છે અને છ ભૂજાઓ છે એવું કહેવાય છે કે તેમની અંદર બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એમ ત્રણેયનો સંયુક્ત અંશ છે આથી ભગવાન દત્તાત્રેયની પૂજા પૂજા કરવાથી ત્રણેય દેવની પ્રાપ્ત થાય છે દત્તાત્રેય જયંતિના દિવસે ભગવાન દત્તાત્રેયના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે તથા ભગવાન દત્તાત્રેયની કથા સાંભળવાનો મહિમા છે ભગવાન દત્તાત્રેય એટલે સદૈવ ભક્તોનું કલ્યાણ કરનારા દેવ છે એ દેવ કે જેમની કૃપા દ્રષ્ટિ સદૈવ ભક્તો પર વરસતી જ રહે છે એવા ભગવાન દત્તાત્રેયની કથા આ આપણે સાંભળશું જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો ભગવાન દત્તાત્રેયની કથા શરૂ કરીએ બોલો ભગવાન દત્તાત્રેયની જય અત્રે ઋષિ અને સતી અનસૂયા નર્મદા કિનારે એક આશ્રમની અંદર રહેતા હતા તેઓ અહી રહીને આખરી તપસ્યા કરી રહ્યા હતા સતી તપનો પ્રભાવ ઇન્દ્રરાજથી સહન થઈ શક્યો નહીં આગળ ઇન્દ્રરાજ જાણે ઝાંખા પડવા લાગ્યા આથી મુંજાઈને તેઓ છેવટે વિષ્ણુ ભગવાન પાસે ગયા અને તેમને બધી હકીકત કહી વિષ્ણુએ ઇન્દ્રને કહ્યું કે સતી અનસુયાની પવિત્રતાની આપણે કસોટી કરવા એમના આશ્રમમાં ભક્ત નારદજીને મોકલશું જોઈએ તો ખરા કે સતી અનસુયા કેટલી પતિવ્રતા આમ કહી વિષ્ણુએ નારદજીને અનસુયાની કસોટી કરવા આશ્રમમાં મોકલ્યા જે વેળા નારદજી આશ્રમમાં પહોંચ્યા એ સમયે અંસુયાજી એક હાથમાં સાંભેલું લઈને એના વડે તાજી ડાંગર ખાંડી રહ્યા હતા અનસુયાને આસપાસ શું બની રહ્યું છે તેનું કશું ભાન હતું નહીં કારણ કે તે ડાંગર ખાંડવામાં તલીન હતા અને સતી અંસુયાના પતિ દરવાજા તરફ પીઠ કરીને બેઠા હતા એથી નારજી આંગણામાં આવવાને બદલે દરવાજા પર થંભી ગયા હવે આ બાજુ અત્રી ઋષિને તરસ લાગી એમને મોટે અવાજે સતી અંસુયાને એક લોટો પાણી લાવવા કહ્યું પણ જેવા અત્રી આ બોલ્યા એ સમયે ડાંગર ખાંડતા અનસુયાનો જમણો હાથ અધ્ધર થઈ રહ્યો હતો અને એ જ વખતે પતિએ એમને પાણી લાવવાની આજ્ઞા કરી સતી તો ભારે મૂંઝવણમાં મૂક્યા કે પતિની આજ્ઞા પાળવામાં કે એનું પાલન કરવામાં પત્ની જો એક અડધી ઘડીનો પણ વિલંબ કરે તો એ પતિવ્રતા કેમ કહેવાય એ સતી કેમ કહેવાય અનસુયા તો સાચે અર્થમાં પતિવ્રતા અને સતી હતા એમને સાંભેલું અધર જ છોડી દઈ ઋષિ માટે પાણી લાવવા માટે પાણીયા તરફ દોટ મૂકી અને ત્યાં જ એક વિચિત્ર ઘટના એમને અધર છોડી દીધેલું સાંભેલું ઊંચે અધર જ રહ્યો નીચે આવ્યું જ નહીં દરવાજા પર ઉભેલા નારદજી આ જોઈ જ રહ્યા અને એમને ખ્યાલ આવી ગયો કે ખરેખર અંશુયા મહાસતી છે અને એમના સતીપણાથી જ આ સાંભેલું નીચે પડવાને બદલે અધ્ધર હવામાં સ્થિર થઈને ઊભું છે આ બાજુ અંશુયા સતી પોતાના પતિ માટે પાણીનો લોટો ભરી લાવ્યા અને પછી પાછા ખાંડણિયા પાસે આવ્યા અને હવામાં અધ્ધર લટકી રહેલા સાંભેલાને પકડી એમને ફરી ડાંગર ખાંડવાનું શરૂ કર્યું પણ એમ કરતા એમની નજર દરવાજા પર ઉભેલા મુનિવર્ય વર્ય નારજી પર પડી અને એ સાથે અત્રિ ઋષિએ પણ દરવાજા પર ઉભેલા નારજીને જોયા પતિ પત્ની બંને અતિથિ સેવાના ઉપાસક હતા આંગણે આવેલાને યોગ્ય આદર સત્કાર કરવામાં તેઓ સદા તત્પર રહેતા એમાં એમને ત્યાં જો કોઈ સાધુ મુનિ કે ઋષિ આવી ચડે તો પછી કશું પૂછવાનું રહેતું જ નથી નારદજીને જોતા જ બંને હર્ષથી ગાંડા બનીને એમની પાસે દોડી આવ્યા નારદજીને એમને પ્રેમપૂર્વક વંદન કર્યા પછી તેઓએ નારદજીને સતી અનસૂયાના સતીપણાના ખૂબ ખૂબ વખાણ કર્યા એમ કરીને એમને સતી સાવિત્રીના મનમાં એક ઈર્ષ્યા ભાવનાની સ્થાપના કરી સતી સાવિત્રીને થયું કે શું મારા કરતા પણ સતી અનસૂયાનું સતીપણું ચઢી જાય છે ના ના આવું બની શકે નહીં મારે એના સતીપણાની કસોટી કરાવી જ પડશે તે વિના હવે અન્ય કોઈ વિકલ્પ મારા માટે નથી નારદજીએ તો પછી સતી સાવિત્રી પાસેથી વિદાય લીધી અને પહોંચ્યા વિષ્ણુ પત્ની લક્ષ્મીજી પાસે લક્ષ્મીજીના ઉમોએ પણ નારદજીએ સતી અનસુયાના ભારે વખાણ કર્યા અને પરિણામે લક્ષ્મીજીને પણ થયું કે મારે સતી અંસૂની કસોટી કરાવી જ પડશે વળી નારદજી ત્યાંથી પહોંચ્યા શંકરની પત્ની પાર્વતીજી પાસે પાર્વતીજી પણ અનસુયાના વખાણ સાંભળીને આશ્ચર્યમાં ગર્કાવ થયા પોતાના કરતા પણ સતી અનસુયાનું સતીપણું વધી જાય છે એ વિનારદજીની વાત સાંભળી પાર્વતીજીને પણ સતી અનસુયાની કસોટી કરવાની ઈચ્છા થઈ આવી પછી તો સાવિત્રી લક્ષ્મીજી અને પાર્વતીજી ત્રણે જણા મળ્યા અને ત્રણે જણાએ નક્કી કર્યું કે સતી અનસુયાના સતીપણાની પરીક્ષા કરવા માટે બ્રહ્મા વિષ્ણુ અને શંકરને મોકલવા જોકે પ્રથમ તો આ ત્રણેય દેવોએ સતી અનસૂયાના સતીપણાનું પારખું લેવા જવાની વાતનો સાફ ઇનકાર કર્યો પરંતુ સાવિત્રી લક્ષ્મી અને પાર્વતીએ પોતાની હઠ ચાલુ રાખી અંતે એ ત્રણેય દેવોને નમતું જોખવું પડ્યું અને તેઓ સતી અનસૂયાના સતીપણાનું પારખું કરવા તૈયાર થયા ત્રણેય ભિખારીનો વેશ લઈ સતી અનસૂયાના આશ્રમ પર પહોંચ્યા એ સમયે અત્રિમુનિ સ્નાન કરવા નદીએ ગયા હતા સતી અનસોયાએ આ ભિખારી વેશમાં રહેલા દેવોને કહ્યું મારા પતિ બહાર ગયા છે તે પાછા આવીને આપનું પૂજન કરશે અને ત્યારબાદ આપને ભિક્ષા આપશે આ દેવો તો અનસોયાના સતીપણાની કસોટી કરવા આવ્યા હતા આથી એમણે અનસોયાને કહ્યું ના અમારે તો તમારા હાથની જ ભિક્ષા જોઈએ છે અને એમાં એક શરત છે કે તમારે નગ્ન થઈને જ અમને ભિક્ષા આપવાની છે જો તમે અતિથિ સેવામાં માનતા હો તો તો તમે થઈને અમને ભિક્ષા આપો અને જો એમ નહીં કરો અમે અહીંથી ખાલી હાથે પાછા ફરશું તેથી તમારા અતિથિ સેવાનો વ્રતનો ભંગ થશે સતી અંસોયાએ પોતાના સતીપણાના પ્રખર પ્રભાવથી જાણી લીધું કે આ ભિખારીઓ નથી પણ ભિખારી વેશમાં રહેલા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ છે મારા સતીપણાની કસોટી કરવા માટે જ ભિખારી વેશ એમને ધારણ કર્યો છે એ ભલે ગમે તે હોય છતાં અતિથિ સેવાના મારા વ્રતમાં હું સહેજ પણ ભંગ પડવા દઈશ નહીં અને આ સાથે જ એ બીજો વિચાર એમને એ આવ્યો કે મારું મન પવિત્ર અને વિકાર રહિત છે મારા પતિ સિવાય અન્ય પુરુષ માટે કદી પણ અતિથિ ધર્મ ચૂકવો નહીં આથી આ લોકોની શરતનું પાલન કરીને એમને ભિક્ષા વોરાવીશ સતીએ ભોજનના થાળ તૈયાર કર્યા એ બધું પતાવીને એમને પોતાના પતિનું પાદુકાનું પૂજન કર્યું અને મનોમન કહ્યું કે જેવી રીતે એ માતા પોતાના બાળકને જમાડે છે એ જ રીતે હું આ લોકોને જમાડીશ અને એમને પોતાના સતીત્વના પ્રતાપે ત્રણેય નાખ્યા બાળકો ગણીને એમને એ ત્રણેય બાળકોને છાતી ખુલ્લી કરીને ધવડાવ્યા એવામાં ઋષિ બહારથી આવી પહોંચ્યા સતીએ એમને બધી હકીકત વાકેફ કર્યા મહર્ષિ સમજી ગયા એ ત્રણેય બાળકો બીજા કોઈ નહીં પણ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ જ છે પતિ પત્નીના આનંદનો કોઈ પાર રહ્યો નહીં પોતાને ઘેરે બટુક સ્વરૂપે ત્રણેય દેવો પધારે પછી કોને આનંદ ન થાય પતિ પત્નીએ એ બાળકોને આનંદથી ઉછેરવા માંડ્યા આ બાજુ સાવિત્રી લક્ષ્મીજી અને શંકર પત્ની પાર્વતીજીને ચિંતા થવા લાગી કે આટલા બધા દિવસો પસાર થયા છતાંય ત્રણેય દેવો હજી પૃથ્વીલોકથી પાછા કેમ આવ્યા નહીં પણ એક દિવસ એમની પાસે નારદજી આવી પહોંચ્યા

તમારા વિના અમને કંઈ સૂજ નહીં પડે નારદજીએ દેવીઓની એ માંગણી કબૂલ રાખી અને તેઓ અતિ ઋષિના આશ્રમ પર આવી પહોંચ્યા ત્રણેય દેવીઓએ અનસુયાને એના સતીત્વ બદલ અભિનંદન આપ્યા સાવિત્રીએ કહ્યું તમારું સતીપણું અજોડ અને અનન્ય છે પાર્વતીજીએ કહ્યું તમે સાચા પતિવ્રતા છો લક્ષ્મીજીએ કહ્યું તમે તમારી સતીત્વથી ત્રણેય દેવોને બાળકોના રૂપમાં ફેરવી દીધા તો હવે અમારા પર કૃપા કરીને એમને એમનું અસલ સ્વરૂપ આપો સતી અંસુયાએ કહ્યું તમારા પતિઓ પાળનામાં સૂતા છે તમે પોતપોતાના પતિને શોધી લો ત્રણેય દેવીઓ પાળના પાસે આવી અને જોયું તો અંદર રહેલા ત્રણેય બાળકો એક સરખા જ દેખાવાળા હતા કોઈ દેવીને સમજાયું નહીં કે આમાં મારો પતિ કયો આથી તેઓ વળી અંસુયાને કહેવા લાગી કે આપ એમને એમના મૂળ રૂપમાં લાવો એમની આ વિનંતી સાંભળી અતિ અનસૂયા પાળના પાસે આવ્યા અને બાળકના સ્વરૂપમાં રહેલા ત્રણેય દેવોને પ્રાર્થના કરતા કહેવા લાગ્યા કે હે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આપ સૌ તમારા મૂળ સ્વરૂપમાં આવી જાઓ તેઓ એમના મૂળ સ્વરૂપમાં આવી ગયા આ જોઈને દેવીઓના આનંદનો પાર રહ્યો નહીં સતી અનસુયા હાથ જોડી ત્રણે માંડ્યો કે આપ બાળ સ્વરૂપે અહીં રહ્યા એથી મારા હર્ષનો કોઈ પાર રહ્યો પણ હવે આપ લોકોના ચાલ્યા જવાથી આ પારનું ખાલી પડશે અને હું આટલો સમય જે દેવ માતા બની હતી એ ચાલ્યું જશે તો એ દેવમાતા તરીકેનું મારું સ્થાન જળવાઈ રહે એવું કંઈક કરો બસ આજ મારી એક વિનંતી આપને છે દેવોએ કહ્યું તમારી એ ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે પછી દેવ લોકોએ ત્યાંથી વિદાય લીધી આ બાજુ કેટલાક સમય બાદ સતી અનસુયા અને અત્રિ ઋષિએ આશ્રમ છોડીને મહારાષ્ટ્રમાં સહ્યાદી પર્વત પર આવેલા માહોર ગઢ પર ગયા ત્યાં સુંદર મજાનો એ આશ્રમ બાંધ્યો અને એમાં રહીને પ્રભુ ભક્તિમાં પોતાનો સમય વિતાવા લાગ્યા એકવાર સતી અનસુયા પતિના ચરણ ચાંપી રહ્યા હતા એ ઋષિએ પોતાની દ્રષ્ટિ સતીની દ્રષ્ટિમાં પુરોવી ઋષિની દ્રષ્ટિમાંથી દિવ્ય પ્રકાશની એક રેખા પ્રગટ થઈ અને એ પ્રકાશ રેખા સતી દેહમાં પ્રવેશ પામી પછી એ જ પ્રકાશ રેખા ગર્ભના રૂપમાં નવ માસ સુધી અનસુયાના ઉદરમાં વધવા લાગી જ્યારે ભગવાન ત્રિમૂર્તિ સતી અનસુયા સમક્ષ પ્રગટ થયા એ દિવસે માક્ષર સુદ ચૌદસ અને બુધવાર હતો સતી અંશુયાએ પ્રગટ થયેલા ભગવાન તરફ નજર કરી તો ભગવાનના શરીરે ભસ્મ હતી પગો લંગોટ હતો લાંબી જટા હતી ગળામાં મોટી રુદ્રાક્ષની માળા લટકતી અંગે અંગમાં દિવ્ય પ્રકાશ રેલાઈ રહ્યો હતો કુલ છ ભૂજા હતી એની નીચેના બે ભૂજામાં માળા અને કમંડળ હતા ઉપરની બે ભૂજામાં ડમરું અને ત્રિશૂળ હતા અને બાકીની બે ભૂજાઓમાં શંખ અને ચક્ર હતા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ રૂપ ભગવાન ત્રિમૂર્તિનું એવું અદ્વિતીય સ્વરૂપ જોઈ સતી અનસૂયાના અને તે સાથે અત્રિ ઋષિના પણ આનંદનો પાર રહ્યો નહીં બંને જણા ભગવાન ત્રિમૂર્તિને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ આપના દર્શન કરીને અમે બંને ધન્ય ધન્ય બન્યા છીએ પણ આ સાથે અમારી આપને એક બીજી વિનંતી છે કે આપ અમારે ઘેર પુત્ર રૂપે જન્મ લો તમારું આવું રૂપ જોઈને લોકો કેમ માનશે કે તમે અમારે ત્યાં જન્મ્યા છો તમારી ઈચ્છા થશે એમ કહીને ભગવાન ત્રિમૂર્તિ ત્રણ બાળકના સ્વરૂપમાં ફેરવાઈ ગયા અત્રિ ઋષિ આ ત્રણેય બાળકોના નામ દત્ત ચંદ્ર અને દુર્વા પાડ્યા ભગવાન વિષ્ણુના અંશ રૂપે દત્ત નામ રખાયું બ્રહ્માજીના અંશ રૂપે ચંદ્ર નામ રખાયું અને મહેશના અંશ રૂપે દુર્વાસા નામ રાખવામાં આવ્યું

માતા પિતાને કહેવા માંડ્યું કે વાલા માતા પિતા તમે શા માટે ઉદાસ ઉદાસીનતા દૂર કરો સતી અનસુયા અને અત્રિ ઋષિની ઉદાસીનતા પછી સદાને માટે દૂર થઈ ગઈ આઠમે વર્ષે દત્ત ભગવાનનો ઉપનયન સંસ્કાર કરવામાં આવ્યો થોડા સમય બાદ ભગવાનને માતા પિતાની રજા લઈને કૈલાસ પર્વત પર જઈને શંકર ભગવાનની ઉપાસના કરવા માંડી અને તેઓ પાછા માતા પિતા પાસે આવ્યા અને એમની સેવા કરવા લાગ્યા પણ એમનામાં જનકલ્યાણની ભાવના વધુ ને વધુ પ્રબળ બનતી હતી એટલે એક દિવસ મહુર ગઢમાંથી નીકળીને તેઓ સ્મશાનમાં ગયા અને ત્યાં નગ્ન અવસ્થામાં રહીને તપ કરવા લાગ્યા

લોકો એમને ફરતા જોતા કોઈકવાર કુરુક્ષેત્રમાં આચમન લેતા જણાય તો કોઈક વાર છેક ધૂત પાપેશ્વરમાં આ શરીરે ભસ્મ ચોળતા દેખાય આમ વિવિધ સ્વરૂપે અને વિવિધ સ્થળે એમના દર્શન થતા આમ જુદા જુદા વેશે સ્વરૂપે એમણે લોક સમૂહમાં ફરવા માંડ્યું અને એ રીતે લોકોમાં સદાચારનો ઉપદેશ આપ્યો અને જે જે લોકોએ એમનું પૂજન કર્યું એમનો એમને ઉદ્ધાર કર્યો આજે પણ એમનું સ્મરણ કરનાર અને એમનું વ્રત કરનાર વ્યક્તિ સર્વ પ્રકારના સંકોટોમાંથી મુક્ત બને છે એને કોઈ આધિ વ્યાધિ કે ઉપાધિ રહેતી નથી આ લોકમાં સર્વ પ્રકારના સુખો ભોગવી અને એમનો ઉપાસક બનીને મોક્ષને પણ અધિકારી બને છે આવો મહિમા છે ભગવાન દત્તાત્રેયનો તો મિત્રો આ હતી દત્ત ભગવાનની કથા અને તેમનો મહિમા એવી માન્યતા છે કે ભગવાન દત્તાત્રેય ગંગા સ્નાન માટે આવે છે તેથી ગંગામૈયાના તટ પર દત્ત પાતુકાની પૂજા કરવામાં આવે છે ભગવાન દત્તાત્રેયની પૂજા એ મહારાષ્ટ્રમાં ધૂમધામથી કરવામાં આવે છે અને તેઓ તેમને ગુરુના રૂપમાં પૂજે છે ગુજરાતના નર્મદામાં ભગવાન દત્તાત્રેયનું મંદિર છે જ્યાં સતત સાત અઠવાડિયા સુધી ગોળ અને મગફળીનો પ્રસાદ અર્પિત કરવામાં આવે છે એવું કહેવાય છે કે ત્યાં ગોળ અને મગફળીનો પ્રસાદ અર્પિત કરવાથી બેરોજગારને રોજગાર પ્રાપ્ત થાય છે દરેક મનુષ્યને તેની મનોકામના પૂર્ણ થાય છે મિત્રો આજના દિવસે એટલે કે ભગવાન દત્તાત્રેયની જયંતિના દિવસે

કીડીને કીડિયારું જરૂર પૂરવું આમ કરવાથી ભગવાન દત્તાત્રેયની કૃપા હંમેશા જીવનમાં બની રહેશે ભગવાન કૃપા એટલે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એમ ત્રણેય દેવોની કૃપા તેમની કૃપાથી જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થશે તો મિત્રો આ હતી ભગવાન દત્તાત્રેયની જન્મકથા જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય દત્તાત્રેય જરૂર લખજો સાથે માતા અનસૂયાની જય જરૂર બોલાવજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ